એ candy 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 kulfi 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 kulfi. એ ભૂરો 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 ગુલ્ફી વાળો ગુલ્ફી વાળો ગુલ્ફી વાળો. રામ ઓર શ્યામ કી ગુલ્ફી આ ગએ, ગુલ્ફી ગુલ્ફી. એટલે મને હિન્દી બોલતા આવડી ગયું લે. એ ગુલ્ફી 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 કેન્ડી કેન્ડી કેન્ડી. અરે રે રે રે, ચોમાસાના પાંચ દીની વાર છે, આ લારી લેતા તો લેવાઈ ગઈ. અરે રે રે, કેટલી ગુલ્ફી હજી વેચવાની બાકી છે. આની કરતા ન લીધી હોત ને તો સારી હતી. હેરાન થઈ ગયો હું, હેરાન હાલી હાલીને થાકી ગયો. હવે હેને આ રેકડી રહીને અહીંયા ઊભી રાખું. હા, એ કેન્ડી કેન્ડી કેન્ડી, એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, એ ગુલ્ફી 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 લેવી છે.
અરે આ ઉભો છો, મને પૂછાય ડાયરેક્ટ ભાઈ ભાઈ પૂગી જાવ છો ડાયરેક્ટ ભાઈ ભાઈ.
એલા તમારી હાટું લેવી છે કે તમારી બાઈ હાટું?
અરે મારી હો હાટું લઈશ, ઈ તમારે શું કામ છે?
આ તો પછી એટલે મને ખબર જ હોય કોને લેવાની હોય, કારણ કે આપણે જણને પૈસા જ કાઢવાના હોય ને.
ઈ તો હું કહું ને ઈ જ દીજો.
હા હા, આપણા બેન સમજી જવાનું.
કઈ કઈ ગુલ્ફી રાખો તમે?
પૂછી જોવો અમને કઈ ખાઈ.
તારે ખાવી છે કઈ ઈ કે હે તું દાંત ઉગડે કે કેવી ખાવી?
પણ એ તો એને કીધું કઈ ગુલ્ફી રાખો,
કઈ કઈ નામ તો દ્યો.
મેગો ડોલી ચોકબાર પાને.
પણ આમ સેટા રહ્યો.
અહીંયા ઉભા રહીને ડોહ વાત કરે ને ભાઈ ભાઈ નું પૂગી જાય હાવ.
પણ એમને પૂછ્યું કે તમે પૂછ્યું? સટો રે, હલે
એ માર ઘરવાળાને જેમ ભાઈ એમ કેતા રહ્યો
એમ એ સસુદા તો કોઈ દી કહેતો ના, મારી હોવને મેં કોઈ દી નથી કીધી.
હલે સસુરાલ. એટલે ભાઈ મને થોડું તાર મને તાર ઘરવાળીનું નામ આવડે છે.
કે હું માર ઘરવાળાને
હે તો
અરે નામ નો આવડતી તો તું આવડી ઉંમર છે, બેન કહેતા નથી આવડતું.
મને તાર ઘરવાળીનું નામ નથી આવડતું એટલે સસુરાલ બોલાઈ ગયું. એમાં હું થઈ ગયું?
સસુદર નો બોલાય, સસુદર નો બોલાય.
એટલે તાર ગુલ્ફી લેવાની છે, વેચવા હાટુ લાયો છું.
તારે વેસવાની છે તો લાય ગુલ્ફી.
નથી ખાવી આની ગુલ્ફી આપણે.
કેટલા વાળી? ઉભા રે, ફોનમાં વાત કરી લઉં. હલો ભાઈ, અમને ફોન કરું.
જો હવે ગુલ્ફી દે ને દેવી ને કાંઈ નહીં.
પણ નથી ખાવી, તમને જેમ ફાવે એમ બોલે હે.
અરે નથી ખાઈ દે ડો ગુલ્ફી નથી ખાવી.
એ ભાઈ લઈ જા ને.
અને રેને તું એક સપનું ભૂલી જજે.
નથી ખાવી.
હું તો કહું છું આ ભવમાં તારું નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં થાય, કોઈ દી નહીં થાય.
વાંધો જ.
એ હું છે?
kulfi.
આજે kulfi લેવાની છે?
હા હા, ઓલી છોકરી નથી ને
એ છોકરી સમજે? હે,
અહીંયા છોકરી આવે છે રસવા.
એની પાસે મેં આ લઈ લીધી રેકડી. મારું નામ ભૂરો.
પૂરો
હા, ઓળખો?
ઈ છોકરીનો બાપો
ના ના, બાપાનો ત્યાં દીકરો થાસ.
તો લા મારમાં તો ખરો જ, તને કાકા જેવડો છો.
આ યાર વાત કહો વાત કહો. હું હે ને એમ છોકરીનો, ઈ છોકરીનો બાપો નથી, એનો છોકરીનો આમ છું.
હા એટલે એ આપણે ગામડાવાળાને ન ખબર પડે.
એટલે એ એનો હું હવરિયો, હું હવરિયો, હું કહેવાય લવરિયો, હવરિયો.
હા એ તમારું જે હોય એ
હા, ઈ મારે એને છોડી હારે સેટિંગ છે.
સેટિંગ. એટલે
હા, ઈ પછી તને ખબર પડશે. હવે હું તને કહું, હું ઘરે ડોસી બોસી છે કે નહીં?
લા ડોસી નથી હજી, આમ નમ છો વાંઢો.
હે લે, હું એમ નામ છું
તું તો બાપા જેવો લાગે,
એટલે તે ને શું કીધું?
તું બાપા જેવો લાગે છે.
હે, એટલે તું હું જુવાન લાગે? હે, વેચી નો પાડ આવે, તું તો મારી કરતા હાવ ભાભો લાગે, દાંતરી નથી મોઢામાં.
હા આજે તો મારા બાપ છે.
હું તો રેડી છું. જો
હા મારે kulfi તો ખવડાય.
હું લેવું છે તારે? હા, એક વાત કહું, ઓમ આપણા બે હરખા કઈ રીતે?
હા હા વાંઢા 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 મારે.
હા વાંધા તારું તો હવે રામ પપ્પા રામ થઈ ગયા છે, મારે તો મળી ગયા છે.
હા
બરોબર? kulfi લેવી છે ને?
હા
કેટલા વાળી દઉં?
દવા વાળી હે ને, લાય લાય.
હા હાલે દવા વાળી. આ વી વાળી લઈ ને તને દવામાં જા, આપણા બે હરખા ને.
હા હા મારા ગામમાં છે એક, કરવું છે તારે?
હા, હે ગામમાં હે કરવાનું જોઈએ જ છે ને.
હા અડધો ભાગ થાય છે
કેમ અડધો ભાગ એટલે?
એટલે તારે મને કરી દેવું પડે ને.
હા, જો તારા ધ્યાનમાં હોય ને મારું કરાવજે, મારા ધ્યાનમાં હશે એ તારું કરાવી.
હા પાકું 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 પાકું.
બાકુ ને? હા, હવે નીકળ હાલ, એટલે બીજા કોક આવે. અને તને હું કહું છું, આ ગોચ તો ભલે ગોચ, પણ સમજો વી વરાની પચી વરાની છેલ્લે હે ને તરી વરા ઉધીની હોય તો કેજે, નકર કેતો નહીં મને.
હા હા તો તું પૈસા વાળાની નો ગોતતો મારા હાટું.
એલા ના ના, તને એને વીસ થી પચીસ વરાની ગોતી દઉં પછી.
હા પચીસ વર્ષની હાલે.
હે હે પેલા એને મોઢામાં શોખ તું નખાઈ આઈ જા.
હા હાલે. ચોકતા નહીં નથી થોડાક દે.
હે હાલ પછી આવજે, લઈ જાય.
આ ગુલબીના પૈસા.
ઈ ગુલબીના નથી લેવા ભાઈ, તું મારું કરાવી દેજે ને.
હા તો મારું ભૂલતો ને.
હા હા તે હવે જા. અને તને હું કહું છું, એ પછા વરાની નો ગોતતો.
હા એ
હો. હા જા હાલ.
આવજો.
હા હું કહું છું તને વીસ થી પચીસ વાળાની હો.
એ હા, એ હા, હા.
હા સારું મળી ગયો. જો એને જડી જાય ને તો મારો મેલ પડી જાય. અને આપણી પાસે જડે તો આપણે કઈ એને કઈ કેવું નથી. ભલે ને બે બાયડિયું થાય તો હાલે આપણે. મારું નામ ભૂલો, ભૂલ ભલાના ભૂખા કાઢી નાખું. મારું નામ ભૂરો. એટલે તને એક વસ્તુ કહેતા જ ભૂલી ગયો. એ પચાસ સાઠ વર્ષની નો ગોતતો, નકર મારે હેરાન થવાનો વારો આવશે. કેવું હોય હાજુ માંદું કેવું હોય થોડી ખબર પડે. એ આવી ગઈ ગુલ્ફી, રામ ઓર શ્યામની ગુલ્ફી.
રાજકોટ જવું હોય તો ક્યાંથી જવાય?
સીધો જા, આમ વળી જા, આમ વળી જા, સીધો જા.
ઉભા રે ઉભા, હું લખી લઉં છું એક મિનિટ.
લખી લે લખી લે ભાઈ. તડકો કેવો નહીં
તડકો તો યાદ.
તને એમ નથી થતું એક જ ઠીક હે.
પેલા પેલા બોલો, લખી લો તમે. પેલા સીધો જાવ.
પેલા સીધો જા
પેલા હાલો સીધો ગયો,
બરોબર, પછી ડાબી બાજુ વળવાનું, પછી જમણી બાજુ વળવાનું, પછી ડાબી બાજુ વળવાનું, પછી જમણી બાજુ વળવાનું, પછી સીધું હાલવાનું, પછી ડાબી બાજુ વળવાનું.
ડાબી બાજુ વળવાનું, જમણી બાજુ વળ્યો, પાછો વળ્યો, હાલો પાછો વળી પાછો હાલો, હાલો પછી
જે સિટી આવે ને એ રાજકોટ.
એવું છે.
હા તને હું કહું, આ ગુલ્ફી બુલ્ફી નથી ખાવી?
હા રેડી. હાલો બોલો બોલો
હે ગુલ્ફી બુલ્ફી નથી ખાવી?
બોલો બોલો. અને અત્યારે ગુલ્ફી, આ ચોમાસું આવી ગયું એટલે હજી તમે ગુલ્ફી અત્યારે ખવડાવો તો?
ચોમાસું આવી ગયું એટલે ખબર ન રહી. બોલો
ચોમાસું આવ્યું એટલે તો હું રાજકોટ જાઉં તો કામે થોડુંક મારે ઘરની વાત.
હે યા હું લેવા હે નકર તાર જો ગુલ્ફી હાવ સસ્તી વેચું છું હો.
હમ શું ભાવે?
હે પચાસ વાળી રહી ને વી માં, વી વાળી રહી દસ માં.
દસ વાળી, દસ વાળી, પાંચ વાળી,
હે પાંચ રૂપિયામાં, બે રૂપિયામાં, બે વાળી હતી જ નહીં.
બે વાળી, તો પછી ઓલે ઉનાળામાં વાત હવે.
ગુલ્ફી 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 ગુલ્ફી.
અરે બાપા ગુલ્ફી દે તો હારા માયલી
વાહ, બાકી તમારી હરખાય હો.
તમે?
તમારા ગામના
ના ના, એ બહુ લાંબુ રહસ્ય છે, તમને ન ખબર હોય.
તો હારું હારું ગુલ્ફી આપ ભાઈ. લે શું હોય?
સીધો સીધો ઉભો રે, સીધો.
સીધો નહીં નો ઘરવાળો, સીધો જ છું ને.
કોનો મને દેખાય તારે એનો ઘરવાળો, તમારો ઘરવાળો હે?
હા લે ગુલ્ફી, હા ગુલ્ફી દે ને ભાઈ.
તમને જેદી મેં રેકડી વેચી ને બધે હજારનું કરિયાવર લીધું, બસ મેં લગ્ન કરી લીધા.
હે
કાંઈ લાવ.
લગ્ન તો કરવા પડે ને, સમય પ્રમાણે કરવા પડે. ગુલ્ફી દે ને હાલો ને, જે હોય એ અમારો પ્રશ્ન
અને આ બીજું કોઈ નહીં, ઘરવાળો હે મારો.
હે તમને ખાવ અમારે પેલા બે ને આમ હતું.
કયો ને. ભાઈ બેન હતા, કાંઈ વાંધો ને એમાં શું થઈ ગયું? હાલે લાગે ગુલ્ફી દો ને હાલો ને ભાઈ. બેન ભાઈ તમે એવું લાગે બેન ના ઘરે આવજો, એવું અમે ક્યાં ના પાડવી છીએ.
એમ ભાઈ બેન નહીં,
આપા રક્ષાબંધન આવજો ભાઈ, કેને આવે?
એમ નહીં, તે એક તમને સમજાવું. હા
અરે નાટી ગુલ્ફી દો ને ભાઈ, હાલો ને અમારે તા ભાઈને સમજાય ને.
ગુલ્ફી લેવી છે? હા ભાઈ નથી હોય એનો. હા
આપા તમે દાદા જેવા લાગો છો, કાંઈ વાંધો નહીં, દાદા જેવા લાગો છો.
એલા
ગુલ્ફી દઈ દ્યો ઈ પાછી બસો વાળી.
બસો વાળી ને ભલે ત્રણસો વાળી ગયા.
તમને વાત કહું, હું
તમને ખબર છે મારા ઘરવાળાને પાંચસો વીઘા જમીન છે
હા એમ, હા
હે
અને હાડી છાપવાનું ઘરના વ્યાજ કારખાના છે.
હે
તો
હા તમે ગુલ્ફી રહ્યો ને.
હારું હો. બાકી હું તો હજી હું જી રેકડી વેચું છું આવડી ગુલબી.
અને તમે બીજા હાલો ને એલા લાંબુ રહસ્ય હે, હું તમને કહીશ રસ્તામાં.
હાલ રાખ ભલે કાંઈ ના, મારે નથી સાંભળવું, જે હોય ભાઈ બેન હોય જે હોય, મારે નથી સાંભળવું બાપા.
હાલો.
ગુલ્ફી ભલે જે હોય એ મારે દુખી નથી આવું સાંભળીને મને ગયો ખાલી.
ભાઈ બેન નથી એલા ભલામણા, એલા ભાઈ બેન નથી એલા. હાલે
અરે આપણે ગુલ્ફી નથી ખાવી, હું તમને રસ્તામાં
નથી ગાવી,
અય આપું કેટલા વાળી આપું
કહીશ.
નથી ગાવી,
ગુલબી?
ના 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 ના, તમારી હાલત જોઈને એમ લાગે છે કે હું ગુલ્ફી ખાવા જેવાય નથી રહ્યા.
નથી ગાવી. આવજો જે માતા.
આ તમને આવું કહું,
એ બાબા હાલે હાલ.
હું તમને શું કહું છું?
આ તમને આવું કહું, એ એ ભગવાન, આ હું કર્યું તમે? છોકરી ગઈ મારા હાથમાંથી, લારી મારે કઈ વેચવી ગુલબી વેચવી નથી. હે ભગવાન, આ મારી હારે હું કર્યું? હે મને આખી જિંદગી વાંઢો રાખ્યો, વાંઢો. જે છોકરી હાટુથી મેં આવડી આ લારી લીધી હતી, આ રેકડી લીધી હતી, એ તો બીજા નહીં થઈ ગઈ. હવે મારે શું કરવું? હવે મારે બીજાને ભટકાડવી પડશે. ક્યાં જવું મારે? એને આ ઘંટો વગાડવાનો ધંધો કરવો જ નથી. હવે હું આવ્યો જાઉં.